પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી મેન્ડેલીફના આવર્ત કોષ્ટક વિશે ખોટું વિધાન જણાવો. આવા શબ્દો ઉપર ખાસ ધ્યાન આપવાનું ભાઈઓ, કારણ કે છે ને આજ તમારા માર્ક કાપી નાખશે. સાચું, ખોટું, કયું, એક પણ નહીં, આપેલ તમામ, આ બધા ઉપર ખાસ ધ્યાન આપવાનું. ઓકે, નીચેના વિધાનોમાંથી મેન્ડેલીફના આવર્ત કોષ્ટક વિશે ખોટું વિધાન, મતલબ કે ત્રણ વિધાન સાચા છે, એક વિધાન આપણું ખોટું છે. સમૂહ 7 અને 8ના તત્વોને તુલ્ય દળના આધારે ગોઠવવામાં આવે છે. તો પહેલા પ્રથમ તો જેની અંદર સમૂહ 7 અને 8ના તત્વો, બરાબર છે, ધ્યાન આપજો, સમૂહ 7 અને 8ના તત્વો કીધા છે ને તુલ્ય દળના આધારે ગોઠવવામાં આવે છે? નહીં ભાઈ, તુલ્ય દળના આધારે તો ગોઠવવામાં નથી આવતા. સમાન સમૂહના કેટલાક તત્વો તેમના ગુણધર્મોમાં ભિન્ન છે. યસ ભાઈ, હતા. આ વિધાન ટ્રુ છે. તત્વોના પરમાણ્ય દળના આધારે તેને ગોઠવવામાં આવ્યા હતા. જો અહીં આવી ગયું પરમાણ્ય દળ, યસ. હાઇડ્રોજનની જગ્યા બરાબર નહોતી, યસ. આ ત્રણેય વિધાન ટ્રુ છે, પણ એક વિધાન ફોલ્સ છે. તો જે ફોલ્સ છે એ જ આપણો જવાબ છે, બરાબર? તો અહીંયા આવશે ફોલ્સ, તો જવાબ આવશે આ 1. અને આ ક્વેશ્ચન ઈજી છે.